નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે જાડી મગફળી અને ઝીણી મગફળી બંનેના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો એમાં સૌપ્રથમ મિત્રો આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1212 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાલાવડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1230 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 976 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1364 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિસાવદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1040 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1166 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1300 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 875 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1331 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કોડીનારમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1333 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1291 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1377 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સલાલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1480 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1320 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો એમાં સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1320 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાંકાનેરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 920 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1500 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તળાજામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1175 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1456 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1286 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામનગરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1335 રૂપિયા. ત્યારબાદ આપણે વિસાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1201 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1501 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે માણાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1340 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1341 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હિંમતનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1501 રૂપિયો.
ત્યારબાદ મિત્રો આપણે પાલનપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1081 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1406 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ડીસામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1431 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઈડરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1270 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1494 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વડગામમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1185 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1306 રૂપિયા. મિત્રો જાડી મગફળીનો સૌથી ઊંચો ભાવ સલાલ માર્કેટ યાર્ડમાં 1480 રૂપિયા રહ્યો અને ઝીણી મગફળીનો સૌથી ઊંચો ભાવ વિસાવદર અને હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1501 રૂપિયો રહ્યો હતો. તો આ હતા મિત્રો જાડી મગફળી અને ઝીણી મગફળીના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ધન્યવાદ.